મને 10 મિનિટ આપી છે એટલે 10થી 15 મિનિટ વધારે નહીં લઉં. અને મારું, अच्छा, हिंदी कितने बोल रहे हैं? हिंदी हाथ ऊंचे कीजिए। अच्छा, गुजराती समझ रहे हो आप कि नहीं समझोगे? समझेंगे? चलो, मैं दोनों में बोलने का ट्राई करूंगा, ठीक है? हिंदी और गुजराती दोनों में बार बार। तो आज मुझे जो विषय दिया गया है वो विषय है Kutumb Probodhan. थोड़ा भारी विषय है। कुटुंब सबको मालूम है। प्रबोधन का समझने के लिए ગુજરાતી का ગુજરાતી करना पड़ेगा। એને ગુજરાતી ગુજરાતી કરવું પડે, બરાબર? પ્રબોધન માટે, એના માટે પ્રયત્ન કરીએ. પ્રબોધન એટલે એનું ઇંગ્લિશ થાય એનલાઇટનમેન્ટ. એનલાઇટનમેન્ટ, એનલાઇટનમેન્ટ એટલે લાઇટ આપણને ખબર છે, પ્રકાશ, બરાબર? એનલાઇટનમેન્ટ એટલે અર્થસભર કે પ્રકાશ. આપણને કોઈ એવી વસ્તુ મળે, જડી જાય કે આપણા મગજમાં ચમકારો થાય, હા, આ વસ્તુ, એને એનલાઇટનમેન્ટ કહેવાય. હવે એનલાઇટનમેન્ટ ઘણાને ત્વરિત થાય, अपने आप होता है, अचानक ही बैठे बैठे कुछ समझ में आ जाता है। किसी को साधना करनी पड़ती है। गौतम बुद्ध ने बहुत साधना की, बाद में उसको एनलाइटनमेंट हुआ। ये कुटुंब के प्रति अपना एनलाइटनमेंट की बात कर रहे हैं हम लोग कि अपना કુટુંબનું પ્રબોધન, એનલાઇટનમેન્ટ કેવી રીતે થાય. હવે મારી પાસે 10 કે 12 મિનિટ છે. 12 મિનિટમાં આપણે લગભગ 130ની સંખ્યા છે અત્યારે બેઠા છે અહીંયા. બાળકોને બાદ કરતા બાળકો 20-25 છે, 100ની સંખ્યા છે. એનો મતલબ કે 25 માનવ કલાકો મારી પાસે છે. 10-15 મિનિટ વાત કરું તો પણ, એટલે 25 માનવ કલાકો મારે વેડફવા નથી અને તમને બોરિંગ નથી કરવું. आपको बोर नहीं करना है मुझे ज़्यादा बोल के। यहाँ से जब भी आप खड़े होंगे 10-15 मिनट के बाद, तभी मेरी बात खत्म होगी। कुछ ऐसा आपको मिलना चाहिए कि आपको लगे कि हाँ, मैंने कुछ सुना। तो ये मेरा दायित्व है कि आप नेक्स्ट 10 से 12 मिनट में मैं आपको कुछ ऐसा बताऊं कि आपको कुछ फायदा हो। और दूसरा दायित्व भी है, मैं आपको बाद में बताऊंगा दूसरा दायित्व क्या है मेरा। તો આપણે કુટુંબ પ્રબોધનની વાત કરી. કુટુંબ પ્રબોધન શેના માટે? આપણી ભારતની જે વ્યવસ્થા છે બધી, એ ફેમિલી ઓરિએન્ટેડ વ્યવસ્થા છે. अपनी जो पूरी व्यवस्था बनी हुई है वो कुटुंब के साथ बनी हुई है। जो पाश्चात्य संस्कृति है वहाँ पर कुटुंब का इतना महत्व नहीं है। એટલે કુટુંબનું જ્યાં અસ્તિત્વ નથી ત્યાં પ્રોબ્લેમ પણ ઘણા બધા છે. એ લોકોને ડિપ્રેશન આવે ઘણું બધું, આપણને ઓછું આવે છે. આજકાલ ચાલુ થયું છે, સંભળાય છે આપણને કે મને ડિપ્રેશનમાં છું, મને આ તકલીફ છે. એનું કારણ આપણે કુટુંબથી વિમુખ થતા ગયા એનું છે. કુટુંબમાંથી ધીમે ધીમે આપણે અલગ થતા ગયા. ઘણી બધી વસ્તુ એવી છે કે આપણે બદલાવી નહીં શકીએ.
જે ચેન્જ થવાનો છે, ચેન્જ થશે જ. સમાજમાં અલગ અલગ ચેન્જ થવાનો છે. પહેલાં બધા સંયુક્ત કુટુંબમાં રહેતા હતા આપણે, ઘણા બધા દાદા દાદી કાકા કાકી બધા ભેગા હોય. હવે એવું શક્ય નથી. શહેરી વિસ્તારમાં આપણે આવી ગયા, મકાનો નાના છે આપણા, બધાના ધંધા અલગ છે, કોક ત્યાં છે, કોક અહીંયા છે, શક્ય નથી. તો આપણે એ ચેન્જ સ્વીકારવો રહ્યો. પણ એ ચેન્જ જ્યારે આપણી પાસે થાય છે ત્યારે એના દૂષણો પણ ઘણા બધા આવે છે. ખાલી આપણને ખબર પડે કે આ દૂષણો છે તો આપણે ઘણું બધું એમાંથી બચી શકીએ. આજે જે સૌથી મોટું જે ક્રાઇસિસ અત્યારે ભારતમાં જે થઈ રહ્યું છે એ છે કે ખાલી વિભક્ત કુટુંબ નથી, વિભક્ત કુટુંબમાં પણ એક જ કુટુંબમાં 5 માણસો રહેતા હોય, એ બધા અલગ અલગ છે. બધા માણસો પોતપોતાની રીતે પોતપોતાનામાં બધા બિઝી છે. પપ્પા એનામાં બિઝી છે, મમ્મી એનામાં બિઝી છે, છોકરાઓ એનામાં બિઝી છે, બધા કોઈ જાતનો સંવાદ નથી. ધીમે ધીમે આપણા ઘરોમાં પણ એ વસ્તુ આવી ગયું છે. અને એનું એક સૌથી મોટું દૂષણ ફોન છે. આપણો ફોન જે છે, જ્યારે પણ આપણે નવરાશ મળે છે ત્યારે આપણે તરત ફોન ચાલુ કરીએ છીએ. પહેલાં ભાઈઓ પૂરતું મર્યાદિત હતું, છેલ્લા 5 વર્ષોમાં બહેનો પ્રત્યે પણ આવી ગયું છે બધી વસ્તુનું. ડાટા આપણી પાસે એટલા બધા ફ્રી છે બધા પાસે કે તમે જોજો ક્યારેક તમારો સ્ક્રીન ટાઈમ કરીને એમાં એક એપ આવે છે, સ્ક્રીન ટાઈમ તમારો કેટલો છે, જો એપ ના હોય તો નાખી દેજો. આખા દિવસનું એવરેજ હમણાં કંઈક આવ્યું હતું કે 3.5થી 4 કલાક માણસો ફોન ઉપર આપે છે, 4 કલાક. અને શું જોઈએ છે આપણે? ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, રીલ. અને એક એવું વસ્તુ છે, અનિવાર્ય અનિષ્ટ કહું છું એને, આપણે એમાંથી છૂટી નહીં શકીએ. મોબાઈલ બધાને જોઈએ છે, સ્માર્ટ મોબાઈલ હોવો જ જોઈએ બધા પાસે. પણ જો આપણે આવું કરતા શું થાય છે કે આપણે સંવાદ ઘટી જાય છે ફેમિલી સાથેનો, આપણા કુટુંબ સાથેનો. આજની જે મારે જે વાત કરવી છે એ વાત તમારી સાથે એ કરવી છે કે આપણું દાયિત્વ શું છે કુટુંબ પ્રત્યેનું. આપણે વડીલો છીએ, મોટા છીએ, આપણું દાયિત્વ શું છે? આપણું દાયિત્વ એ હોવું જોઈએ કે આપણે કુટુંબમાં બધા એમ કહેતા તમારે સંસ્કાર આપવા જોઈએ. સંસ્કાર કેવી રીતે આપવા? સંસ્કાર તો આપણે હવે એવું તો નથી કે આપણે બધા છોકરાને બેસાડીને કહી દઈએ કે તું આમ કરજે, તું આમ કરજે, સાંભળશે પણ નહીં આપણું, બરાબર છે? આપણું શું, આપણી જાગૃતિ બહુ અગત્યની છે. આપણે જાગૃત થવાની જરૂર છે કે આપણે શું કરવાનું છે. એઝ એ પેરેન્ટ अपना दायित्व क्या है अपने कुटुंब के लिए, तो ये शुरू होता है अपने खुद से शुरू होता है. પહેલાં તો આપણને ખબર પડવી જોઈએ કે આપણામાં શું શું ખામી છે. જે મેં તમને વાત કરી એમ સંવાદ જ્યારે નથી તો સંવાદ કરવા માટે શું કરવાનું? નાની નાની વસ્તુ છે, જો આપણે ધ્યાન આપીએ બધી વસ્તુમાં કે આપણે ઘરમાં દાખલા તરીકે 5 માણસો રહીએ છીએ કે 4 માણસો છીએ, 2 છોકરાઓ છે અને 2 આપણે છીએ, પ્લસ વડીલ એકાદ ઘરમાં હોય. આપણે ક્યારે એક દિવસમાં 15 મિનિટ ભેગા બેસીએ છીએ? 10 મિનિટથી 15 મિનિટ જ ખાલી.
જો ના બેસતા હો તમે 10 મિનિટ કે 15 મિનિટ ભેગા ના બેસતા હો તો શરૂ કરવાનો સમય આવી ગયો છે. કારણ કે જો આજે નહીં બેસીએ સાથે તેને, તો પછી જેમ આપણાથી છોકરાઓ અળગા થતા જશે, પતિ પત્ની વચ્ચેનું પણ અંતર વધતું જશે, આપણને ખબર પણ નહીં પડે. શું કરવાનું? નાની નાની વસ્તુ, જો જમતા પહેલાં પ્રાર્થના થાય, જે કોઈ ધર્મમાં માનતા હોય, આપણે કોઈ પણ ધર્મમાં માનતા હોય ઈષ્ટદેવની, જમતા પહેલાં 10 મિનિટ પ્રાર્થના થાય ભેગા થઈને, એવો પ્રયત્ન થાય. પ્રાર્થનામાં બધા પહોંચી ના શકે, બની શકે એવું કે કદાચ કોઈ રાત્રે મોડો આવતો હોય, જમ્યા પછી જે ઘરમાં ટીવી ચાલુ હોય છે, સાસુઓની સિરિયલો ચાલુ હોય, ગમે ત્યારે બપોરના, એ બધું થોડુંક અટકાવીને 10 મિનિટ કંઈ ભેગા બેસી શકીએ, રમી શકીએ, નાનકડી ગેમ છોકરાઓ સાથે રહીને પત્તા રમી શકીએ. એક ગેમ ખાલી 5 જ મિનિટ લાગે, 7 મિનિટ લાગશે. પ્રયત્ન કરજો. મેં પ્રયત્ન કરેલો છે મારા ઘરમાં અને એના પરિણામ મને બહુ સુંદર મળેલા છે. 10 મિનિટ અમે આજે પણ ઘરમાં એક નાનકડી ગેમ પત્તાને રમીએ, છોકરાને મજા આવે. અને એ ગેમ રમતા રમતા અમે એટલું હસીએ છીએ, એટલું બધી વાતો કરીએ છીએ, કદાચ છોકરાઓને પણ ખબર નહીં પડતી, અમને પણ ખબર નહીં પડતી, અમે એટલી બધી વાતો કરી નાખીએ એની સાથે. આ બધી નાની નાની વસ્તુ જે પોતાને જ અનુકૂળ આવતી એ બધી વસ્તુ તમારે કરવાની છે. હું કહું એવી વસ્તુ નહીં, આ તો મેં તમને ખાલી 2-3 એક્ઝામ્પલ આપ્યા. જરૂરી છે આપણે કુટુંબ સાથે કેમ સમય વિતાવીએ છીએ એના આપણે પ્રયત્ન કરવાના છે. નાના નાના પ્રયત્નો છે. આપણે આજે જોઈએ છે કે મંદિરે કોઈ જાતું નથી, આપણે પણ નથી જતા મંદિરે ઘણી વખત. છોકરાઓને તમે કહેશો મંદિર જાઓ તો મંદિર નહીં જાય. તમે કહેશો મંદિર જાજો રોજ, જાશે નહીં. પહેલાં આપણાથી શરૂઆત કરવી પડે. આજુબાજુમાં મંદિર છે, હું દિવસમાં એક વખત, અઠવાડિયામાં 2 વખત, અઠવાડિયામાં એક વખત મંદિરે જાઉં છું. જો ના જતા હો તો પહેલાં ચાલુ કરવું પડે આપણાથી, પછી આપણે છોકરાઓને કહી શકીએ કે મંદિરે જવાનું. અને એના માટે પ્રયત્ન શું થાય કે તમે જો કોઈને એવી સલાહ આપશો તો છોકરાઓને નહીં ગમે. તમે ડ્રાઈવ પર નીકળ્યા છો, તમને ખબર છે તમે ક્યાં જાઓ છો, જોઈ લેવાનો રૂટ તમારો, देख लेने के कहाँ जा रहे हैं, बीच में कौन सा अच्छा मंदिर आता है। हम तो रास्ते पर होल्ड करते हैं ना, जहाँ पर अच्छा मंदिर होता है वहाँ पर व्यवस्था भी अच्छी रहती है, टॉयलेट है, चाय पानी है, सब कुछ होता है, होटल में भी होता है, वहाँ पर भी होता है। ऐसा रुकने का प्लान बनाइए, वहाँ पर स्टॉप लीजिए। बहुत छोटा सा बात है, बट ऐसा सजाग रूप से हमको प्रयत्न करना पड़ेगा। हमको मंदिर जाने का एक व्यवस्था बनानी पड़ेगी कुटुंब में, तभी जाके उनको मजा आता है। મારે સાથે શું થયું, પેલા ના પડે છોકરાઓ, ના ના નથી એવું મંદિરે. પછી જ્યારે અમે આવી રીતે એક મંદિરે ઉગતા ગયા ને બધી વસ્તુ, એમને મજા આવતી ગઈ. પછી એમ જોવા માંડ્યા કે હવે નેક્સ્ટ ટાઈમ આપણે જશું તો ક્યાં ઉપશું આપણે. તો આવું એક પ્રયત્ન, નાના નાના જો પ્રયત્ન થાય આપણા તરફથી, સજાગ રીતે પ્રયત્ન થાય તો આપણે કુટુંબને સાથે રાખી શકશું ને આના જે પરિણામો તમને મળશે તમે જોજો. બીજું આપણું વર્તન, આપણું વર્તન આપણા વડીલો પ્રત્યે કેવું છે.
તમારા ઘરમાં ફાધર મધર હોય મોટી ઉંમરના, બહુ ભાગ્યની વસ્તુ છે. જેના ઘરમાં ફાધર મધર મોટી ઉંમરના હોય એ લોકો બહુ ભાગ્યશાળી છે. પણ એના તરફનું આપણું વર્તન કેવું છે એ બહુ અગત્યનું છે. આપણે એમને કેવું માન આપશે એવું જ છોકરાઓ આપણી સાથે આવતીકાલે કરવાના છે. એટલે બહુ સજાગ રીતે બહેનોએ, ભાઈઓએ, બધાએ એક સજાગ રીતે ઘરના વડીલો પ્રત્યેનું વર્તન કેવું છે, એમને જરૂર છે હૂંફની, સાથે બેસીને વાત કરે એવા માણસોની. ઘણી વખત આપણે એમાંથી નથી કરતા અને એ લોકો પણ બિચારા સ્વીકાર લીધું છે કે આમની પાસે સમય નથી. આપણે સમય આપવાનો છે, વડીલો સાથે બેસવાનું છે. આપણે બેસશું તો આપણા છોકરાઓ આપણી સાથે કાલે બેસશે. છોકરાઓને ઉડવાની છૂટ છે, છોકરાઓને આપણે પાંખો આપવાની છે. ઉડો તમે, તમારે જવાનું છે બહાર, પણ જ્યારે બહાર જાય છે ત્યારે આપણા સંસ્કાર લઈને જવા જોઈએ. મને એક વસ્તુનું આશ્ચર્ય ઘણું થાય છે कि जब भी मैं बाहर जाता हूँ ना, कभी बाहर विदेश में, तभी यहाँ से मेरे जो दोस्त, छोटे छोटे दोस्त थे, काफ़ी लोग बाहर सेटल हो चुके हैं अभी, तो उनके घर जाना होता है मेरा। और एक की बात नहीं करता हूँ मैं, 10 6-7 लोगों की बात करता हूँ। जब भी मैं उनके घर जाता हूँ ना, मुझे लगता है कि वो ज़्यादा हमसे हमारी संस्कृति में जी रहे। આપણે ભારતમાં રહીને ઘણી વખત નથી કરતા બધી વસ્તુ. એ લોકો દૂર છે ને સભાન છે કે આપણે આનાથી દૂર છે તો આપણે કેવી રીતે જીવવું જોઈએ. હું જોઉં છું કે એના ઘરે જાઉં તો મને પગે લાગે છોકરો બે, મોટા છે છોકરાઓ બે, આપણો છોકરો પગે લાગે છે? કોઈ વડીલ કોઈ બહારથી ઘરમાં આવે તો આપણે એને શીખવાડ્યું છે કે પગે લગાડવાનું છે? શનિવારે એમના ઘરમાં હનુમાન ચાલીસા થાય તો છોકરો કડકડાટ હનુમાન ચાલીસા બોલે છે. એક છોકરો 5 વર્ષનો છે, એક 8 વર્ષનો છે, બંને છોકરાઓ કડકડાટ હનુમાન ચાલીસા બોલે છે બીજા બીજા ઘરમાં. આપણા ઘરમાં છે એવું? આપણા છોકરાને હનુમાન ચાલીસા આવડે છે? કારણ કે આપણે નથી બોલતા ઘરમાં ક્યારે. આ એક નાનકડા પ્રયત્નો છે બધા. આના વિશે આપણે સજાગ થવાનું છે. કુટુંબ વ્યવસ્થા જે આપણી જે આપણે સર્જાયેલી છે, કુટુંબ વ્યવસ્થાને જાળવવાની છે, એને મજબૂત કરવાની છે. અને એના કોઈ સિમ્પલ કોઈ વ્યાખ્યાઓ નથી, એની કોઈ સિમ્પલ ફોર્મ્યુલા નથી. બધા કુટુંબનું અલગ અલગ હોઈ શકે, પણ જો જાગૃત થશું આપણે, हम अगर जागरूक रहेंगे उसके प्रति, तो हम अपना सिस्टम बना पाएंगे। दूसरा एक बात जो आज करना था मुझे Kutumb Probodhan के साथ, तो ऐसा एक समाज में एक पूरा एक परिवर्तन करना अगर हमको चाहिए, अगर तो अपने घर से शुरुआत कर रहे हैं अभी हम लोग, बट अपने घर से शुरुआत करने के साथ साथ ये जो है वो फैलना भी चाहिए बाहर। तो उसके लिए हम लोग परिवार शाखा का एक कंसेप्ट हमारे आरएसएस में हम लोग कर रहे हैं। आज जो यहाँ पर लगी है वो परिवार शाखा है, नगर स्तर पर लगी हुई है। आज नगर के सभी लोग आके बैठे, मजा आया ना गेम खेलने का। हम क्या करते हैं संघ में? हमारा संघ का मेन उद्देश्य क्या है? संघ का उद्देश्य है एक सशक्त भारत बनाना, हिंदू राष्ट्र बनाना, सशक्त भारत बनाना। सशक्त भारत कैसे बनेगा? अगर उनके नागरिक अगर सशक्त रहेंगे तो। सशक्त नागरिक कब बनेंगे? जब उनके शारीरिक उनका शारीरिक जो सौष्ठव है वो अच्छा है, मानसिक उनकी जो कैपेबिलिटीज़ है वो अच्छी है। शारीरिक और मानसिक रूप से जो अच्छा नागरिक है उनसे एक अच्छा समाज का निर्माण होता है। तो शाखा में क्या करते हैं हम लोग? 30-40 મિનિટ શારીરિક ગેમ खेलते हैं। आपने खेला आज? તમે રમ્યા ને બાળકો? મજા આવી? મજા આવી ને? તમે પણ રમ્યા, બહેનો રમ્યા, હું મેં જોયું દૂરથી. ઘણી બધી ગેમ રમ્યા તમે. આપણે ગેમ રમ્યા, યુવાનો રમ્યા, પ્રૌઢ રમ્યા. આવી બધી ગેમો શાખામાં અમે રોજ રમીએ છીએ 40 મિનિટ. પછી બૌદ્ધિક થાય, અમૃત વચન થાય, ગીત થાય, માનસિક રીતે તમે સજાગ રહ્યો, એ બધી ગેમ રમીએ. તો આવી પારિવારિક શાખા પણ લાગવી જોઈએ શાખા પર. તો તમારા, હેલો હેલો, ફોન બંધ कर देना या फिर दूर जाके, है ना, आपकी आवाज़ यहाँ तक आती है इसलिए। તો આવી જે આપણી જે કરવાની છે વસ્તુ, જ્યારે પણ તમારી શાખામાં આવી વસ્તુ થાય કે ચલો આપણે મહિનામાં એક વખત કે બે વખત એવી પારિવારિક શાખા લગાડવાનો પ્રયત્ન થાય, અને જ્યારે પણ શાખા લાગે ત્યારે બહેનો છોકરાઓ બધા ઉમળકાભર ભાગ લે એમાં. અને જો ના લાગે તો પૂછો ઘરે કે પારિવારિક શાખા ક્યારે લાગવાની છે. જો એનું નિશ્ચિત સમય હોય કે અઠવાડિયામાં એક વખત કે 15 દિવસ એક વખત તો બહુ સારું, પણ મહિનામાં એક વખત તો શરૂ કરો ધીમે ધીમે. અને આવું જ કામ આપણે શાખા સ્તર પર કરીએ, બધા ભેગા થાય, ગેમ રમીએ, વાતો કરીએ, એટલે ધીમે ધીમે એક સમાજ જે આપણે જે નિર્માણ કરવાની આપણે જે પરિકલ્પના છે એ પરિકલ્પના આપણી પૂર્ણ થાય. એટલે આમાં દાયિત્વ બધાનું છે. બધાને સારો દેશ જોઈએ છે, બધાને સારી વ્યવસ્થા જોઈએ છે, સુચારુ વ્યવસ્થા જોઈએ છે. અને આપણે જોઈએ છે કે આજે બાંગ્લાદેશમાં શું થઈ રહ્યું છે? હિન્દુઓની સંખ્યા 30% હતી, આજે 9% થઈ ગયા. પછી લોકોની હાલત શું છે? કોઈ ડર નથી બતાવતો તમને હું, પણ જો આપણે જો જાગૃત નહીં રહીએ, બધા સંગઠિત નહીં રહીએ આપણે બધા, તો કદાચ આજથી 30-40 વર્ષ પછી આપણા છોકરાઓને સમાજમાં એમને બહુ ચેલેન્જો આવશે. એટલા માટે આપણે એક સરસ સંસ્કૃતિનું નિર્માણ કરવાનું છે અને જાળવી રાખવાનું છે, અને આપણે જ પ્રયત્ન કરવા પડશે. અહીંયા બેઠેલા બધા માણસો પ્રયત્ન કરવા પડશે, કોઈ ઉપરથી સુધારી નહીં જાય, આપણે બધા પ્રયત્ન કરવા પડશે. સાથે રહીને આજે કુટુંબ પ્રબોધનના અમુક વિષયો છે, બાળકીઓના વિષયો છે, જે આજે આપણે લવ જહાજ જોઈએ છે બધી વસ્તુની, એને કોણ સમજાવશે? એને કોણ સમજાવશે? કારણ કે ઉંમર એવી છે એ લોકોની કે અમુક ખબર ના પડે. જે ઉંમરના જે અમુક જે બધા વર્તનો થતા હોય, પણ એને જો પહેલેથી જો આવી રીતે જો શાખા સહિત બેસીને જો કુટુંબ પ્રબોધનની વાતો કરે, કોઈને બોલાવીએ બહારથી વક્તાને, તો એ લોકોને જ્ઞાન આપે કે ભાઈ શું શું થાય, કેમ વર્તન કરવાનું સમાજમાં. એવા ઘણા વિષયો છે, કુટુંબ પ્રબોધનના ઘણા બધા વિષયો છે આપણે કે જે આપણે દર વખતે જ્યારે ભેગા થાય તો કોઈ એક વક્તાને બોલાવીએ, એમને એક વિષય આપીએ, 10 મિનિટ વાતો કરાવીએ, વધારે નહીં, બોરિંગ નથી કરવાનું. 10-15 મિનિટ વાતો આવે, સવાલ જવાબ થાય, વિચાર વિમર્શ થાય, આપણું પણ જ્ઞાન વધે અને આપણને કંઈક નવા વિચારો બધા મળે. એટલે આ એક ચાલુ કરવાનું છે આપણે.
અને શાખા જ્યાં જે મુખ્ય શિક્ષક કાર્યવાહ છે એ લોકો પણ આના માટે બધા પ્રયત્ન કરે, પરિવાર શાખા લગાડે, મહિનામાં એક વખત, બે વખત, અઠવાડિયામાં એક વખત, જ્યારે તમને અનુકૂળ આવે એ રીતે. અને આવા સાથે બેસીને એક સારો સમાજનું નિર્માણ થાય એવા પ્રયત્ન થાય. નમસ્કાર. બે વસ્તુ જે મેં તમને કીધું, દાયિત્વ મારું બીજું હતું, મેં હું વાત પાતે તમને કરવાનો હતો. આજે મારે બોલવાનું નહોતું આ વિષય ઉપર. વક્તા કોઈ બહારથી આવવાના હતા, પણ વક્તા આવી ના શક્યા. મને સવારે વાત કરી કે વક્તા નથી આવવાના, તો તમે બોલજો. એટલે મારું દાયિત્વ એ પણ હતું કે એ જેટલું સારું બોલવાના હતા એનો પ્રયત્ન કરું અને મારી વાત તમારા સુધી પહોંચાડો. નમસ્કાર, જય હિન્દ.